અમારે ગામડામાંથી બે જણા ગંગાજી ગયા અને પછી કીધું કે આપણે શ્રાદ્ધ કરાવી લઈએ, આપણે અહીં આવ્યા છીએ. તો ગોર બાપાને ગોતીને કીધું કે અમારા બાપાનું શ્રાદ્ધ કરાવવું છે, તો શું કરવું? તો કે તમે ટકા બે ટકા કરાવો. તો કે અમારા મારા બાપાએ અડધા ગામના ટકા કર્યા, હવે અમે ન કરીએ તો ન હાલે? એ ન હાલે, તમારા બાપા ટકા કરીને ગયા એ ન હાલે. હે તો કે તો સાત પ્રકારના ધાન લાવો. તો કે એક એક પ્રકારનું ધાન નહોતું તો બાપા ગુજરી ગયા, હવે સાત પ્રકારના ક્યાંથી લઈ આવી દેવા? એની વાત નથી, પણ સારું આખી દુનિયાને થવું છે અને સારું થવું હોય તો પ્રયત્ન કરવા પડે, સત્સંગ કરવો પડે, સાનિધ્ય સંતોનું સેવવું પડે, ભાગવત રામાયણના પાઠ કરવા પડે. બાકી ખરાબ થવા માટે કોઈ આ કાંઈ જરૂર નથી સાહેબ. તમે હારા ન થાવ ને હું તમે તો ખરાબ તો એની મેળે મેળે થઈ જાય સાહેબ. હા હા, છોકરાઓને કંઈક સારું શીખવાડવું હોય તો તમારે એને પઢાવવો પડે, પણ એને અપશબ્દ શીખવાડવા હોય તો અમુક શેરીઓમાં મૂક્યા હોય ને એમાં પીએચડી થઈને વયો આવશે, એ થઈ શકે. નિશાન ચૂક માફ પણ નતાક નીચું નિશાન, ઊંચો ન જીવી તો તને ક્ષમા છે, પણ નબળું હું કામ જીવશો ભલા માણા? હે, સારું ન જીવાય તો કાંઈ નહીં, પણ નબળું હું કામ જીવો છો? એ આપણા હાથની વાત છે. સંસ્કારને આવતા પેઢિયું લાગે, મેં કીધું એમ સંસ્કારને જાતા પેઢિયું લાગે સાહેબ. હે, સંસ્કાર રાતોરાત આવીને રાતોરાત વહી જાય એવું નથી સાહેબ. સંસ્કારને તો આવતા પેઢિયું લાગે, સંસ્કારને જાતા પેઢિયું લાગે છે. એવો આપણો આ સંસ્કાર ભરેલો દેશ, રામાયણ ભાગવત અને ગીતાનો આ દેશ, સાધુ સંતો ભૌતિક સુખનો, મેં તમને કીધું ને આ દેશ છે જ નહીં. હા, આ તો કોકને આપી અને રાજી થાય એવો આ દેશ છે સાહેબ. કોક જમી લેતા પોતે ધરાઈ દે એવું આ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, આપણું ગુજરાત, આખો ભારત તમે ગણો ને, પ્રાંતવાદની વાત નથી, આપણા દેશની સંસ્કૃતિની જ આ વાત છે સાહેબ. એક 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 રચના છે. હા, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત આવો અને ગીતા નીકળે. હે, આ કહેવાય ગયું ને, બીજી વાર કીધું લગભગ એમ નકર હવે મને ઉંમર લાગી ગઈ છે એટલે ભૂલાઈ બહુ જાય છે માં. હા, અમારે ભોજા બાપા હતા ને, એ પોતાનું સવારમાં ઉછા નામ ભૂલી ગયા, બોલો. અને કે હવે મને કોક પૂછે કે તમારું નામ હું, તમારે શું કરવું? એટલે વાયમાં પડવા જતા હતા કે હવે મરી જવાય, હવે જીવાય નહીં, આપણા નામ નો યાદ રહીએ પછી જીવાય. એ વાયમાં પડવા જતા હતા અને ગામના પાદરમાં કોક મજૂર મળ્યું, એને કીધું ભોજા બાપા અટાણમાં ક્યાં નીકળ્યા? કે ધન છે ધનાતને.
તે મારું નામ યાદ કરી દીધું, ને હું તો વાયમાં પવા જતો હતો એમ. હવે મને મારું નામ યાદ રહે તો સારું એમ. એટલે આ ડબલ વાતો ન થાય એટલે હું આ ભાઈને, મારા મિત્રને પૂછ્યું હતું કે એનું એ થતું નથી ને. હા બોલ, હવે શું છે? જો મને કહે છો, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે અને જનક જેવા આવી અને હલ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. સાહેબ, આપણો આ ભારત દેશ અદ્ભુત દેશ છે. અમારા હરિદાન મુનિએ જૈન જૈન ધર્મ અંગીકાર કરેલો. હરિદાનજી આપણા મેથી મેથડીના, આ બહુ બહુ સારી એની એની સરસ કવિતા છે. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, આ હકડો કટકો હાડરો અને જો ગંગા તટ જાય તો એના માનવ કુળમાં એ કોઈની ભૂત ન હરજે ભાગીરથી. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હૈયું હિમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. હા, પધારો પધારો. અમારે જયશ્રી માતાજી અને દમયંતીબેન બે અમારી માતાજી છે, આ બેન છે, અને એ એનો હરખ વ્યક્ત કરવા માટે આવી છે. હાલો. જડિયો જંગલમાં વસે અને ઈ તો ઘોડાઓનો દાતાર, પણ લૂંટો રાવણ જામને એ એણે હાકી દીધો હાલા. જવાન રાવણ સરીખો રાજ્યો પ્રગટ મેલ પ્રમાણ. હારાજી તારા, હારાજી તારા, હારાજી તારા હાથ વખાણું, પટી તારા પગના વખાણું. એ હારાજીના હાથ વખાણું, પટી તારા પગના વખાણું. આ જય શ્રી માતાજીને અને દમયંતીબેનને તાલીઓના ગગડાટથી વધાવો જરા સાહેબ. હા, આપણા સૌરાષ્ટ્રના ઈ બે ભજનીક છે એવા એવા. હા, કહે હરી દાન હરીને માર્ગ રે જહાલવું રે. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે માળે ન જાવું, હિમાલય ન જાવું, કયું હિમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું.